નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ મોરારી બાપુને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સનાતન ધર્મનો નાશ કરવાની કોઈની તાકાત નથી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજકોટના તંબા ગામમાં સનાતન ધર્મ બચાવવા હાજર રહેલા મોરારી બાપુએ કહ્યું કે સનાતન ધર્મનો નાશ કરવાની કોઈની તાકાત નથી. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે રામકૃષ્ણ, હનુમાનજી, સૂર્ય, શિવ, ગણેશ સનાતન છે, તેનો કોઈ નાશ કરી શકે નહીં. મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે તો મુક્તાનંદ બાપુએ કહ્યું કે 100 કરોડ હિન્દુ દેવતા એક થાય તો ત્યારે મહાસત્તા સામે ના આવે. ત્યારે મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે કોઈ દેવી દેવતા પર ટિપ્પણી કરશે તો કાયદાકીય પગલાં ભરીશું. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ મિત્રો જણાવી દઈએ કે અહીંયા અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.